જરોદમાં કન્ટેનરની અડફેટે બાઇક સવાર બેના મોત. જરોદ નજીક દર્શન હોટલ સામે કન્ટેનરની અડફેટે બાઇક સવાર બે યુવાનના મોત. બાઇક ઘસડતા આગ લાગવાથી બાઇકમાં આગનું ભડથું. હાલોલ તાલુકાના હીરાપુરા ગામે રહેતો નરેશભાઈ વજેશસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 20, તથા ફળિયામાં રહેતા સમીરકુમાર પ્રવીણભાઈ સોલંકી બંને યુવાનો પલ્સર બાઇક લઈને રાત્રે 1:30 વાગ્યાના અરસામાં વડોદરાથી હાલોલ રોડ દર્શન હોટલ પાસેથી પસાર થતા હતા. તે દરમિયાન દર્શન હોટલ પાસે એક ગફલતભરી હંકારી કન્ટેનર બાઇકને અડફેટે લેતા બાઇકને કન્ટેનરે હાલોલ વડોદરા ટોલ રોડ ઉપર દૂર સુધી કન્ટેનરમાં ઘસડીને લઈ ગયું હતું. અકસ્માત થતાં કન્ટેનર ચાલક કન્ટેનર મૂકીને ફરાર થઈ ગયો. આ અકસ્માતમાં નરેશ અને સમીરને શરીરે તેમજ માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં સ્થળ પર જ બંનેના મોત નીપજ્યા છે. Story report by Jignesh Savagodiya.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.